તો કેમ છો દર્શક મિત્રો? મજામાં, ખુશમાં? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સૌ દર્શક મિત્રો લહેરમાં હશો, ખુશમાં, તેવી ગાય માતાના અંતરથી આશીષ. તો આપણા નવા બ્લોગની શરૂઆત કરીએ. તો આ આપણું ગૌધન જે અત્યારે ડુંગર ઉપર સરી રહ્યું છે. તો સૌ દર્શક મિત્રો જોઈ શકો છો કે ઠેઠ ડુંગર માથે પહોંચી વળ્યું છે. તો અને આરામ કરી રહ્યું છે. બધી જ ગાય માતાઓ. ડેમનો પણ અવાજ આવે છે, લ્યા રખડિયા લઈ રહી છે, હાવ નજીકમાં જ છે. અને વરસાદી માહોલ પણ જામી ગયો છે કે આવવાની શક્યતા. પશુ પંખીને મોરલા કિલોર કરી રહ્યા છે દૂર દૂર, ને ગાય માતાઓ આરામ કરી રહ્યા છે પોત પોતાના રીતે. તો ગાય વસાવો ગાય બસાવો અભિયાન અંતર્ગત સૌ દર્શક મિત્રોને નાનો એવો સંદેશ કે પછા પ્લાસ્ટિકના સંપર્કમાં ગાય માતા ન આવે તેની તકેદારી રાખજો. અને જ્યાં ત્યાં કચરો ફેંકવાના યોગ્ય જગ્યાએ નિકાલ થાય તેવી જગ્યાએ ફેંકવો તેવી નમ્ર વિનંતી એક નાની એવી. અને બાકી તો આપણે બધા સંપીને સાથે મળીને સૌ સૌને સહકાર આપીએ તેવી વિનંતી. તો આ આપણું ગોકુળધામ, ભગુડા ધામની ગોકુળ ગીર ગૌશાળા, ગાય માતાઓ જોઈ શકો છો તમે. વરસાદ આવવાની સંભાવના છે. તો ડેમનો માહોલ વધી ગયો છે ને વરસાદ આવવાની સંભાવના છે ને ગાય માતા આરામ કરવા બેસી ગયા છે. બંને વાના ભેગા થયા છે. મોરલા ગોકીરા કરવા માંડ્યા છે. ટૂંક સમયમાં વરસાદ આવી રહ્યો છે. તો ગાય માતા ઓથારે જઈ રહ્યા છે. ઊભા થઈ ગઈ અને વરસાદે પ્રારંભ કરી લીધો છે. જોઈ શકો છો દર્શક મિત્રો, આવશે ઘડીક પણ ગાય માતાને પૂરો આરામ કરવા નહીં દે. તો આ આપણું જળ જીવન ને જંગલ, પશુ પંખી ને પ્રાણી, ગાય ગામડું ને ખેતી સાંભળી રહ્યા છો મોરલાના કિલોર. તો મળીએ આપણે પાછા આપણા નવા બ્લોકમાં. ત્યાં લગી રજા લઈ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ નવા બ્લોકમાં. અસ્તુ, જય હિન્દ.